સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે લાહા લાડવા. આ ચણાનો લોટ લીધો છે ઝીણો, પેકિંગમાં આવે છે એ છસો ગ્રામ, અને ચારસો ગ્રામ ખાંડ લીધી છે, અને ઘી નાખી ઉપરથી નાખવા લીધું છે, અને જાયફળ, અને આ ગરમ પાણી લીધું છે, થોડુંક આંગળી હતપ કર્યું છે, આ ઠંડુ પાણી, અને આ તેલ તળવા માટે. તો બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે જાયફળના ખાંડી લેશું, હાવ ઝીણું કરી નાખશું. આ જાયફળ ખંડાઈ ગયું છે, હવે લોટ બાંધી લેશું. આ લોટ સાળી નાખશું, પહેલાં આમાં થોડો થોડો સાળી નાખશું. આ રીતે બધો સાળી નાખશું. લોટ આપણે સાળી લીધો છે. આમાં દોઢ પાવડું તેલ નાખશું. બહુ ઝાઝું તેલ નથી નાખવાનું, મોણ આપીને એકદમ. લોટ આપણે કડક બાંધવાનો છે એટલે હવે બાંધી લેશું ગરમ પાણી. આ સેજ ગરમ કર્યું હતું હતપ, એ પાણી બાંધી લેશું. થોડું થોડું પાણી નાખશું, કેમ કે ઢીલું ન થઈ જાય. અને ભાખરીનો લોટ હોય એવો કડક લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતનો કઠણ બાંધવાનો છે, ભાખરીનો બાંધી એ રીતનો. જો આમ આંગળી ન ખૂટવી જોઈએ. આમાં તેલ નાખી દઈશું એટલે સોંટે નહીં હાથ. આને કૂણવી નાખશું. આપણો લોટ કૂણવાઈ ગયો છે. હવે આને મુઠિયા વાળી લેશું. થોડોક થોડોક લોટ લેવાનો હાથમાં અને મુઠિયા વાળી લેવાના. આ રીતના પતલા પતલા વાળીએ એટલે એકદમ ઓલા થઈ જાય. પતલા હોય તો તળાઈ જાય. આ રીતના કરવાના મુઠિયા, બધાય આ રીતના બનાવી નાખશું. આપણે મુઠિયા વાળીએ ત્યાં તેલ મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં મુઠિયા બધા વળી જાય. તેલ મૂકી દઈએ ગરમ. ગેસ ચાલુ કરી દઈશું. આપણું તેલ ગરમ થાય પછી ત્યાં વળાઈ જાય બધા, પછી તળ નાખીએ.
આપણા બધા મુઠિયા વળી ગયા છે અને આપણું તેલ આવી ગયું છે. આને તળી લઈએ. આ ધીમે તાપે તળવાના, નકર અંદર કાસા રહી જાય પાછા. પહેલાં આને તળી લઈશું. આપણા મુઠિયા તળાઈ ગયા છે, આને કાઢી લઈશું. આ રીતના તળાઈ જવા જોઈએ. આને તેલ નીતારી નાખશું હાવ. આપણા બધા મુઠિયા તળાઈ ગયા છે, આને પહેલાં બટકા કરી લેશું, એટલે મિક્સરમાં આખા ન રહે, મિક્સરમાં કાઢવાના. આ રીતના કરી નાખી એટલે ઠરી જાય. આને આપણે બટકા કરી લીધા છે હાથેથી બધાને, એટલે મિક્સરમાં હવે કાઢી લેશું. હવે ઠરી ગયું છે થોડું થોડું. બે વાર નાખશું આપણે. આ બંધ કરી દઉં ખાનો. આને આપણે મિક્સરમાં કાઢી લીધું છે. આ જ રીતનું બધું કાઢી લઈશું. થઈ ગયું છે ઝીણું. આ રીતનું ઝીણું થઈ જવું જોઈએ. બીજું આ રીતે બનાવી નાખશું. આપણે બધા મુઠિયાને મિક્સરમાં કાઢી લીધા આ જ રીતના ઝીણા, એટલે હવે સાહણી બનાવી નાખશું. પહેલાં ખાંડ નાખશું. ખાંડ બુડે એટલું પાણી નાખશું. ગેસ ચાલુ કરશું. હવે આપણે સાહણીને શેક કરી જોશું, થઈ ગઈ કે નહીં. આ ઠરે પછી જોઈ લઈએ આપણે. હવે જોઈ જોઈએ જો સાહણી થઈ ગઈ છે કે નહીં. થઈ ગઈ છે. એક તારની થાય, એક તારની કરવાની હોય. એક તારની થઈ ગઈ એટલે સાહણી થઈ ગઈ. આ રીતની થવી જોઈએ. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતાર લેવું.
હવે આ બધું ભેળવી દઈશું અંદર અને હલાવી નાખશું. પહેલાં હળવું હળવું ભેળવશું. આપણે આમાં નાખી દઈશું, વાસણ નાનું પડે છે એટલે. આપણે ભળી ગયું છે, આમાં ઘી નાખશું થોડુંક, ત્રણ ચમચી નાખશું અને હલાવી નાખશું. હાલો, ઘી એકદમ સરસ ભળવી રહે, એકદમ ભેળવી નાખવાનું છે. હાલો, આપણું ઘી ભળી ગયું છે. આ જાયફળ નાખશું, જાયફળને ભેળવી નાખશું. હારું, જાયફળ ફળી ગયું છે સારું. હવે આ ઠરે એટલે લાડવા વાળી નાખશું આના. હવે આ થોડું થોડું ઠરી ગયું છે, આને લાડવા વાળી લઈશું. આ રીતના વાળવાના. મેં કલર નથી નાખ્યો, જો આપણને ગમે તો કલર નખાય. આ રીતના બધા વાળી લઈશું. જો આ થોડું થોડું ગરમ છે ને ત્યાં જ લાડવા વાળી નખાય એટલે લાડવા વળી જાય. પછી સાહણી ઠરી જાય પછી ન વળે.
આપણા લાહાલાડવા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક ફોલો કરવા નહીં ભૂલતા.